મિત્રો અમે અત્યારે એક એવી ઐતિહાસિક જગ્યા ઉપર ઊભા છે કે જે ઐતિહાસિક જગ્યા ઉપર બે દિવસ પહેલા હોડી ચલાવવાના મુદ્દે અમારી ઉપર ફરિયાદ થઈ છે ભાજપ વાળા એ ફરિયાદ આવી ક્યાંય ઘટના નહી બની હોય કે હોડી ચલાવવા ઉપર ભાજપ ક્યાંય કેસ થાય ભાજપના રાજમાં હોડી ચલાવવા ઉપર કેસ થાય છે અમે અત્યારે કેશોદ અંડરબ્રિજ ખાતે છીએ આ અંડરબ્રિજ નું નામ હવે જો કે બદલી નાખ્યું છે અંડરબ્રિજ નું નામ હવે એવું કર્યું છે કે ભ્રષ્ટાચારી ભાજપ સ્વિમિંગ આ ભ્રષ્ટાચારી ભાજપના સ્વિમિંગ પુલમાં અમે એક સાંકેતિક વિરોધ હોડી લઈને કરવા આવ્યા તો ભાજપવાળાએ અમારી ઉપર ફરિયાદ કરી ત્યારે ભાજપવાળાને કહેવા માંગુ છું કે અમે તમારી ફરિયાદોથી ડરતા નથી અમે ડરવાના નથી અમે ઝૂકવાના નથી અને એટલા માટે કહેવા માંગુ છું કે આવતીકાલે સાડા દસ વાગે અમે બધા સામે ચાલીને અમારા સમર્થકો અને અમારા કાર્યકર્તાઓને સાથે રાખીને અમે આવતીકાલે સાડા વાગે પોલીસ સ્ટેશન આવવાના છે ભાજપ અમને ક્યાંય પણ ફાંસીએ ચડાવવા હોય તો ચડાવી દેજો આવતીકાલે અમે આવીએ છીએ અને આવતીકાલનો દિવસ અમે એફઆઈઆર ઉત્સવ તરીકે ઉજવશું અને આ એફઆઈઆર ઉત્સવમાં હું કેશોદની જનતાને અને તમામ લોકોને ઉપસ્થિત રહેવા માટે નમ્ર અપીલ પણ કરું છું અને વાત રે બીજી ભાજપ હોય આ હોળી ચલાવી એટલે અમારી ઉપર કેસ કર્યો ને જાવ આ બીજી હોળી મારે નાખવી છે આ કાગળની હોળી છે આ બીજી હોળી નાખવી છે બીજી હોળી અહીંયા પાણીમાં નાખીશ હજી બીજી એફઆઈઆર કરવી હોય તો કરી લેજો સામે ગાજતે આવું છું ખામૈયા કરવા હોય તો તૈયાર રહેજો આ હોડી નાખું છું કેસ કરવો હોય તો કરી લેજો પ્રવીણ રામ પ્રદેશ ફ્રન્ટ અધ્યક્ષ આમ આદમી પાર્ટી